આજનો વ્લોગ આ સ્પેશિયલ વીએસઆર લવર માટે રહેવાનો છે.
તો અહીંયા લાલપુરા નદી best location.
A few moments later.
તો હેલો મિત્રો, આજનો વ્લોગ આ સ્પેશિયલ વીએસઆર લવર માટે રહેવાનો છે, કારણ કે આ જ વ્લોગની અંદર હું કંઈક વીએસઆર લવર માટે એવું લઈને આવવાનો છું, તો બધા જ વીએસઆર લવરને આ ગમશે. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર આખો મારો વ્લોગ જુઓ તમે, તો આગળ તમને ખબર પડી જ જશે કે હું શું બતાવવાનો છું. તો આ વ્લોગ સ્કીપ કર્યા વગર તમે જુઓ.
હેલો મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો કુંજરા ફૂલ માર્કેટનું માહોલ કેવું છે આજે. આજે પણ કાલના જેવો જ ભાવ છે, રવિવાર છે એના કારણે તમે જોઈ શકો છો અહીંયા અહીંયા ઘરાકી પણ ફૂલ છે, તમે જોઈ લો અહીંયા.
દીપા, આ હોપાલો ચેટલી નીકળી જો. આ મસાલા લે દે.
તો હું અને આપણા મિત્રો અહીંયા પપખા માટે આવ્યા છે અને મસ્તી કરીએ છીએ, તમે જોઈ શકો છો અહીંયા.
ખબર નહીં.
તમારો વ્લોગ જુઓ તમે આગળ, હજુ વ્લોગ પત્યો નથી. તો હું ઘરે આવી ગયો. આવ્યા પછી આપણે હું અને ફોઈનો છોકરો બે મહીસાગર માતાજીના મંદિરે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો જે લાલપુરા ગામે આવેલું છે નદીએ. તો ત્યાં નદીએ માનતા માની હતી એટલા માટે જઈએ છીએ અમે. તો અમે નદી આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે નદીમાં અંદર જવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા માનતા રાખી હતી, તો એ માનતા ફોઈના છોકરાની પૂરી થઈ ગઈ છે. તો એ માનતાની બાધા કરવા માટે અમે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણે માનતા રાખી હતી તે બાધા પૂરી કરવા આવ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંયા બાધા કરવાનું શરૂ કરી દીધું છે ફોઈના છોકરાએ. તો બાધા પતે પછી આપણે અહીંયા ફોટોશૂટ કરવા માટે જવાના છે, તો તમને બેસ્ટ લોકેશન બતાવું. તો મિત્રો અહીંયા ઓઢી આવી છે બે, તમે જોઈ શકો છો. એક અંદર છે અને આ બીજી ક્રેનથી અંદર મૂકે છે, તમને બતાવી દઉં, તમે જોઈ લો. અને એક હોડી તો પહેલેથી જ અંદર હતી, તમને બતાવું જો આ.
તો અહીંયા લાલપુરા નદીએ બેસ્ટ લોકેશન વિડીયો અને ફોટોશૂટ કરવા માટેનું છે, તમને બતાવો, તમે જોઈ લો ખાલી. આ બેસ્ટ લોકેશન છે. આપણો કોઈનો છોકરો ત્યાં ઊભો છે, એ ફોટો પડાવવા માટે ત્યાં ઊભો છે, તમે જોઈ લો લોકેશન. બેસ્ટ લોકેશન છે અહીંયા ફોટો અને વિડીયો શૂટ માટે. તો ચલો તમને બતાવી દઉં. જોરદાર લોકેશન છે મિત્રો, અહીંયા એકવાર આવીને મુલાકાત કરજો લાલપુરા નદીએ. બહુ જબરજસ્ત લોકેશન છે અહીંયા. જો તમને આગળ જઈને પણ બતાવી દઉં. બહુ આગળ જવાય એવું નહીં, કારણ કે અહીંયા બહુ ઊંડા ખાડા કરેલા છે. આપણે અહીંયા દૂરથી જ ફોટો પાડવાના છે. ફોટો એન્ડ વિડીયો શૂટ અહીંયા જોરદાર લોકેશન છે, તમને બતાવી દઉં. આખું જોઈ લો તમે.
તો આ લોકેશન વીડિયો અને ફોટા માટે બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં થોડા ફોટા પાડ્યા છે અને આ વીડિયો અહીંયા ઉતારીએ છીએ, તમે જોઈ લો. અહીંયા થોડુંક આગળ જઈએ પણ આગળ અહીંયા બહુ ઊંડું છે, એટલા માટે અહીંયાથી આગળ જવાનું નહીં આપણે. આવો ગમે ત્યારે આવો તો પણ. તો આ ફોટોશૂટ માટેનું બેસ્ટ લોકેશન છે, તમે જોઈ શકો છો. તો તમને આગળ પણ બીજી જગ્યાઓ છે અમુક અમુક, એ આ જ વિડીયોમાં તમને બતાવશું. તો તમે આ વીડિયો જોજો આખી અમારી. તો અહીં લાલપુરા નદીએ ફોટોશૂટને વીડિયો શૂટ કરવા માટે પણ બસ બેસ્ટ જગ્યાઓ આવેલી છે, તમે જોઈ શકો છો. આ નદીની અંદર કે વ્યૂ કેવો જોરદાર દેખાઈ રહ્યો છે. અને બીજી એક વાત કે વીએસઆર માટે મેં તમને આગળ કીધું છે, વીએસઆર લવર માટે સ્પેશિયલ કંઈક આ વિડીયોમાં હું લઈને આવવાનો છું. તો આ વિડીયોને આખી તમે જુઓ, હજુ આપણી વીડિયો પૂરી થઈ નથી. તો વીએસઆર લવર જેની રાહ જોતા હતા એ સમય આવી ગયો છે, તમે જોઈ શકો છો. જે હું વ્લોગમાં બતાવવાનો હતો એ આજે વ્હાઇટ ડેવિલનું ઓપનિંગ હતું, નવું સેટઅપ જે અમને અપડેટ કરી છે તે અમે જોવા માટે આવ્યા છે, હું અને મારા ફ્રેન્ડ. તો તમે આ વિડીયોની અંદર હું તમને આખું બતાવવાનો છું વ્લોગમાં ઓપનિંગ. અને અહીંયામાં થોડા લેટ પડ્યા છે, એના કારણે ઓપનિંગ થોડું જલ્દી થઈ ગયું છે અને અમે પાછળથી થોડા આવ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંયા ડીજે શરૂ થઈ ગયું છે. તો તમને આગળ બતાવું, આમાં સોંગ નહીં સંભળાવી શકીએ કારણ કે અમારામાં કોપીરાઇટ આવે છે, એના કારણે સોંગ નહીં સંભળાવીએ. પણ જે અંદર અમુક અમુક ડાયલોગ બોલે છે એમાં કોપીરાઇટ નહીં આવે, એના કારણે અમે તમને ડાયલોગ સંભળાવીશું. તો આ વ્લોગ આખો જુઓ તમે, વીએસઆરનું પબ્લિક કેટલું છે, શું છે, બધું આ વ્લોગમાં તમને હું બતાવવાનો છું. તો વીએસઆર લવરને એટલું જ કહીશ કે આખી વીડિયો મ્યુટ નથી, અંદર અમુક અમુક જગ્યાએ જ્યાં ડાયલોગ બોલે છે ત્યાં અમુક અમુક જે સોંગમાં કોપીરાઇટ ના પડે તે સોંગ વાગે જ છે. તો આખી વીડિયો તમે જુઓ અને પબ્લિક પણ જુઓ, બરાબર છે. જે ત્યાં માઇકિંગ કરે છે બધું માઇકિંગ આમાં વિડીયોમાં હું અપલોડ કરવાનો જ છું.
एक बार सबकी फ्लैश लाइट ऑन कीजिए, अपने अपने फोन की फ्लैश लाइट सभी लोग ऑन कीजिए। कम ऑन, जितने भी वीएसआर फैंस है सभी के लिए, कम ऑन, हाँ कम ऑन, जल्दी जल्दी जल्दी, Ready? Come on people, put your hands up. Ready? Say one, two, one, two, three, let's go.
તો અહીંયા બધા વીએસઆર લવરને મોબાઈલની ફ્લેશ ઓન કરે છે, તમે જોઈ શકો છો. અહીંયા બધા તારા હોય એવું જ દેખાય છે, એટલું બધું પબ્લિક છે. જોરદાર વીએસઆર બ્રાન્ડનું પબ્લિક અહીંયા ભેગું થયું છે, તમે જોઈ શકો છો.
Follow me, come on.
Everybody now, one hand in the air. One hand in the air.
Come on.
And we go from left to right. Watch this. Left, right, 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 left,
Come on. That's right.
તો હું જાતે જોવા ગયો તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણો આજનો બારમો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો અમારા વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા અમે નવા વ્લોગ લઈને હું આવતો રહીશ. તો તમે અહીંયા જોઈ શકો છો, જે આ વ્લોગ બનાવે છે વીએસઆર લવર માટે બનાવ્યો હતો, એ આપણે ઓપનિંગ જોવા ગયા હતા. તો મળીએ હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી રામ. આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે.